આ સામે તમે જોઈ શકો છો, લખેલું છે શ્રી Swaminarayan Mandir sekhpat ધામ, વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી મોક્ષ દ્વાર. તો અહીંથી અંદર જવાનું છે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર સામે તમે જે જોઈ રહ્યા છો એ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર છે. તો અંદર જઈએ છીએ અને તમે એ એના પણ તમે દર્શન કરી શકો છો અને એના ઓજારો એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ નિષ્કુળાનંદ સ્વામી રહેતા પૂર્વાશ્રમમાં, એ પ્રસાદીની જગ્યા છે. અને શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું આપણા સંપ્રદાયમાં જેને વૈરાગ્ય મૂર્તિનું મૂર્તિ કહેવામાં આવે છે એવા સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન એટલે તીર્થધામ શેખપાટ. તો પાછળ તમે આ શેખપાટ ગામનો ગેટ જોઈ શકો છો. અહીંથી હજી ગામ પાંચથી છ કિલોમીટર દૂર છે. તો જોઈએ છે આપણે શું મળે છે અને તો તમને હું દર્શન કરાવીશ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન શેખપાટ અને ત્યાં શું પ્રસાદીના સ્થાનો તેના પર હું દર્શન કરાવીશ. તો વિડીયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને એક કોમેન્ટમાં જય Swaminarayan લખવાનું ભૂલતા જ નહીં. આ સામે તમે જોઈ શકો છો, લખેલું છે શ્રી Swaminarayan Mandir sekhpat ધામ, વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી મોક્ષ દ્વાર. તો અહીંથી અંદર જવાનું છે. જોઈએ છીએ શું મળે છે આપને અંદર જવા માટે. તો
ઉતરીને તો શું આવશે, ત્યાં સમય ઉતરવાનો ટાઈમ થઈ જાય.
હા, તો આ શેખપાટ ગામ આવી ગયું છે. તો આ જોઈ શકો છો સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન શેખપાટ. તો જઈએ છીએ મંદિરે હવે દર્શન કરવા માટે અને પછી ત્યાં સંપૂર્ણ તમને વિડીયો દર્શન કરાવીશ. તો આ જોઈ શકો છો સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન શેખપાટ ધામ. તો તમે આ ગામની ગલીઓના દર્શન કરી શકો છો. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી જન્મસ્થાન તીર્થધામ શેખપાટ. તો એ ગામની ગલીઓના પણ તમે દર્શન કરી શકો છો. થોડી વારમાં મંદિર આવી જશે, પછી પહેલાં તમને મંદિરના દર્શન કરાવું છું અને પછી આપણે બહારમાં પણ જેટલા વખતના સ્થાનો હશે દર્શન કરવા માટે જશું. તો આ સામે આવી ગયું છે શ્રી Swaminarayan Mandir sekhpat ધામ, એટલે કે સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન તીર્થધામ શેખપાટ. તો જઈએ છીએ અંદર. અત્યારે એક વાત તો આ પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan Mandir Sekhpat ધામ. તો અહીંયા અત્યારે આટલા બધા માણસો એટલા માટે છે કારણ કે અહીંયા નિષ્કુળાનંદ સ્વામીની તિથિ છે આજે, તો એટલા બધા માણસો છે. મંદિર પણ ખુલ્લું છે. પહેલાં મંદિર દર્શન કરી આવીએ છીએ અને પછી તમને બહાર દર્શન કરાવું છું. સૌપ્રથમ તમે પહેલાં શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરી શકો છો અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવના. અને હવે જઈએ છીએ આપણે શેખપાટ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આપણે આ મંદિરની અંદર દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો આ તમે દર્શન કરી શકો છો સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન તીર્થધામ શેખપાટ. તો સૌપ્રથમ તમે શ્રી નરનારાયણ દેવના તમે આ દર્શન કરી શકો છો, શ્રી નરનારાયણ દેવ શેખપાટ ધામ. અને આ તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ શેખપાટ ધામ. અને આ તમે દર્શન કરી શકો છો શ્રી રાધિકાજી કૃષ્ણ ભગવાન શેખપાટ ધામ. અને આ શેખપાટ ધામના સભા મંડપના પણ તમે દર્શન કરી શકો છો. અને અત્યારે જે હિંડોળા ચાલુ છે, હિંડોળાના પણ તમે આ દર્શન કરી શકો છો શેખપાટ ધામના હિંડોળાના. તો આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે જે નિષ્કુળાનંદ સ્વામીની તિથિ હતી ત્યારે જ આપણે શેખપાટ ધામ આવ્યા અને તમને હું દર્શન કરાવું છું. તો અને આ સામે જે તમે દર્શન કરી શકો છો સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ છે શ્રી Swaminarayan Mandir Sekhpat ધામ, નિષ્કુળાનંદ સ્વામીની જન્મભૂમિ. હવે આપણે અહીં સામે જઈએ છીએ. સામે જો આ શ્રી વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર, સામે તમે જે જોઈ રહ્યા છો એ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર છે. તો અંદર જઈએ છીએ અને તમને હું દર્શન કરાવું છું નિષ્કુળાનંદ સ્વામીના ઘરના. તો અહીંથી આપણે અંદર પહોંચી ગયા છીએ. તો આ તમે દર્શન કરી શકો છો સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીના ઘરના. અને અહીંયા ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓ જેના પર તમે દર્શન કરી શકો છો. તો સૌપ્રથમ તમે પહેલાં નિષ્કુળાનંદ સ્વામી અને મહારાજના તમે પટ પ્રતિમાના દર્શન કરી શકો છો. આ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી અને મહારાજની પટ પ્રતિમા, અને અહીંયા પ્રસાદીના ચરણારવિંદ પણ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ સામે પ્રસાદીની જોરીના પણ તમે આ દર્શન કરી શકો છો. પ્રસાદીના આ ગાળાનું પૈડું છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ જોરી છે એ જોરી I think એવી એ વાત છે કે સ્વામીની અને પ્રસાદીનું પૈડું છે. અને આ બાજુ તમે અમદાવાદ દેશ પીઠાધિપતિ સનાતન ધર્મ ધુરંધર આચાર્ય મહારાજને તમે દર્શન કરી શકો છો. આ બાજુ હરિકૃષ્ણ મહારાજ Vadtal ધામના દર્શન કરી શકો છો. અને આ શેખપાટ ધામની લીલા છે નિષ્કુળાનંદ સ્વામીની, એને પણ તમે આ દર્શન કરી શકો છો. ચિત્ર દ્વારા દર્શાવવામાં આવેલી છે શેખપાટ ધામની લીલા.
હવે આપણે આગળ જઈએ છીએ અને દર્શન કરાવું છું તમને. આ જે જગ્યાએ આપણે ઊભા છીએ એ જ જગ્યા એટલે કે નિષ્કુળાનંદ સ્વામીનું ઘર હતું, આ એ પ્રસાદીની જગ્યા છે. તો અહીંથી આપણે અંદર ગયા અને અંદર પણ તમે જોઈ શકો છો જે ધોલેરાની જે છત્રી બનાવેલી હતી એ નિષ્કુળાનંદ સ્વામી બનાવેલી હતી. બાર બારનો હિંડોળો પણ તમે જોઈ શકો છો, અક્ષરોડી અને જે ગ્રંથો રચે છે નિષ્કુળાનંદ સ્વામી એની પણ તમે મહિમા અને લીલા જોઈ શકો છો. અને આ તમે સામે જે તમે દર્શન કરી રહ્યા છો એ નિષ્કુળાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં જે હતા લાલજી સુથાર, એ એના પણ તમે દર્શન કરી શકો છો અને એના ઓજારો એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ નિષ્કુળાનંદ સ્વામી રહેતા પૂર્વાશ્રમમાં, એ પ્રસાદીની જગ્યા છે. અને અહીંથી સીધું બહાર જવાતું પહેલાં મહારાજ, I think મહારાજ છે અહીંથી જ અંદર આવેલા હતા. એક્ઝેક્ટ મને યાદ છે ત્યાં સુધી મને સ્વામી કીધું હતું કે મહારાજ છે તે આ જગ્યાએથી જ અંદર આવેલા હતા. અને આ એ જ જગ્યા છે કે જ્યાં નિષ્કુળાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં રહેતા હતા, એ પ્રસાદીની જગ્યા છે. તો આ એ અદ્ભુત જગ્યાના તમે આ દર્શન કરી શકો છો. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી જન્મસ્થાન તીર્થધામ. અને આ બાજુ તમે પરમ પૂજ્ય મોટા મહારાજશ્રીના પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આપણે જશું અને અહીંયા સંતો હશે, સંતોને મળશું, સંતો સાથે વાત કરશું. તો ભાગ્ય છે આપણા કે આ જ દિવસે સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીની તિથિ હતી અને એ જ દિવસે હું અહીંયા શૂટિંગ માટે આવ્યો, તો મને પણ આ ઉત્સવનો લાભ મળ્યો. તમને પણ ઘરે બેઠા બેઠા આ ઉત્સવનો લાભ મળ્યો. થોડોક હું તમને ઉત્સવના થોડાક સીન બતાવી દઉં છું અને પછી આપણે જે ગામમાં હશે પ્રસાદના સ્થાનના દર્શન આપણે જશું. જો અહીંયા હરિભક્તો જે સેવા કરે છે, થાળ બને છે, રસોઈ બને છે અને અહીંયા જે સામે છે એ પીરસવાનું સ્ટાર્ટ થશે. અને તમે હરિભક્તોને પણ ઘણા જોઈ શકો છો, ઘણા આવેલા છે. ગામ નાનું છે પણ તો પણ મહિમા બહુ વધારે છે સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનો. અને અહીંથી તમે સામે તમને બતાવું છું, વરસાદ આવે છે પણ એક્ઝેક્ટ સામે તમે આ જોઈ શકો છો, ત્યાં પણ અત્યારે જમણવાર ચાલુ છે અને અહીંયા પણ તમારી ભક્તો રાજા દર્શન કરી શકો છો. તો હવે જે જગ્યાએ આવ્યા છે એ નિષ્કુળાનંદ સ્વામી નો જે જન્મસ્થાન છે, એક પ્રસાદીનો ચોરો છે, એનું શું મહત્વ છે તે અહીંના જે જે લોકલ હરિભક્તો તેને જાણીએ છીએ કે એનું શું મહત્વ છે. મંદિરની એક્ઝેક્ટ પાસે જ ચોરો છે, એટલે બહુ દૂર નથી. અને અહીંયા પણ કામ ચાલુ છે, એનું કામ ચાલુ છે ને અત્યારે
હા, રિનોવેશન અત્યારે રિનોવેશન નિર્માણ નિર્માણ કાર્ય ચાલુ છે અત્યારે.
છત્રી બનાવે છે કે
અને ચોરાનું પાસે આપણે ફરી વારથી જે ચોરો ધરતીકંપની ધ્વસ્ત થઈ ગયો હતો અને પાછું ફરી નિર્માણ કાર્ય ચાલુ છે. આ ચોરાના મહિમા અંગે હું વાત કરીશ આપને કે જ્યારે શ્રીજી મહારાજ નિષ્કુળાનંદ સ્વામીને આધોઈની અંદર જે ભગવી અલ્ફી પહેરાવી અને એમની જે દીક્ષા આપી હતી, પછી તેમના પરિવારજનોએ ખૂબ જ વિનંતી કરી કે સ્વામીજી એકવાર તમે શેખપાટ પધારો, અને ગ્રામજનોએ વિનંતી કરી એટલે સ્વામીજી અહીંયા આવ્યા હતા. પણ ચોરામાં જ સ્વામીજીએ ઊભા રહી અને ચોરામાં ખીટી હતી અને ખીટી ઉપર સ્વામીજીએ પોતાનું એક હૃદયનું કીર્તન રજૂ કર્યું. ન આદિ ન વ્યાધિ ન અનાદિ ન ઉપાધિ, જે કીર્તન આપણા સત્સંગ સમાજમાં જે એનો જે મહિમા છે, લગભગ લોકમુખે એ કીર્તન અવારનવાર ગવાતું હોય છે. એ ગીત ગાઈને સ્વામીજી એવું કીધું કે મારે નથી કાંઈ આધિ, નથી કાંઈ મારે વ્યાધિ, નથી મારે કાંઈ ઉપાધિ, મારે તો બસ હવે મહારાજને જ ભજવા છે અને કાયમ માટે હું આજે આ સંસારનો ત્યાગ કરું છું. ખૂબ લોકોએ અને ગ્રામજનોએ વિનંતી કરી, પણ સ્વામી પોતાના નિર્ણય પર અડગ રહ્યા અને ફરી પાછા તે સ્વામી શ્રીજી મહારાજના શરણોમાં પાછા સેવામાં જતા રહ્યા.
તો આ હતું શ્રી સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી એટલે કે વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું જન્મસ્થાન તીર્થધામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા મહારાજના સતીના સ્થાનના વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan.